સવાર સાંજ ગણપતિ બાપાની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી ગણેશોત્સવ દરમિયાન બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા વિવેકાનંદ નગરમાં વસતા રહીશો દ્વારા ભવ્ય આરતીનો લાભ મેળવી શકે તે માટે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું સાથે સાથે છપ્પન ભોગનો પ્રસાદ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં વિવેકાનંદ નગરના રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો મહાઆરતી બાદ વિવેકાનંદ નગરના રહીશો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું ત્યારે સમગ્ર કાર્યક્રમ સોસાયટીના રહીશોએ સાથે મળીને ધામધૂમપૂર્વક પૂર્વક મનાવ્યો હતો મારું નામ દેવાંગ પુરબિયા છે અને આપણે વિવેકાનંદ નગર માં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા આઠ વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષ પર ગણપતિ આયોજન કરવામાં આવ્યું હતું વિવેકાના સભ્યોને લાભ મળે તે માટે મહાઆરતી ભંડારો અને છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિવેકાના દરેક નાગરિકોનો સારો એવો સહકાર રહ્યો અને એ દ્વારા અમારો આટલો સારો કાર્યક્રમ પણ સંપૂર્ણ થયો એ બદલ વિવેકાનંદનગરના દરેક તમામ નાગરિકોને ખૂબ ખૂબ આભાર જય ગણેશ વિવેકાનંદનગર મેં ગણેશ મહોત્સવ કા આયોજન કિયા હતા શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ કે દ્વારા જીસમે મહાપ્રસાદ મહાઆરતી ભંડારે કા આયોજન ક્યા હતા જીમે પૂરા વિવેકાનંદ નગર કે નાગરિકોને સચ સાકાર બદલ પૂરે વિવેકાનંદનગર કો તય દિલ છે શુક્રિયા અદા કરના ચાતે શ્રી બળ ગણેશ યુવક મિંદ્ર મિત્ર મંડલ કે તરફ છે સારા વિવેકાનંદ નગર વાસ્યો કોય દિલ છે શુક્રિયા ગણપતિ બાપા